નમસ્કાર. dhoran 7, વિષય ગુજરાતી, પાઠ 3, અમારી કામઘેનુ. પ્રશ્ન 1, વાતચીત. તેનો પહેલો પ્રશ્ન છે, તમને કામઘેનુ મળી જાય તો શું શું કરશો? મને કામઘેનુ મળી જાય તો હું તેની પાસે આઈસ્ક્રીમ, ચોકલેટ, કેન્ડી, સ્કૂલના પુસ્તકો, સ્કૂલની બેગ, સાયકલ, ગાડી અને બીજી ઘણી બધી વસ્તુઓ મંગાવી લઉં. તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે અને પાળ્યું છે તો કેમ પાળ્યું છે? હા, મારા ઘરમાં મેં એક બિલાડીનું નાનું બચ્ચું પાળ્યું છે, કારણ કે મને બિલાડીના બચ્ચા સાથે રમવું ખૂબ ગમે છે. હું શાળાએથી આવીને દરરોજ તેની સાથે થોડીવાર રમું છું. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? પ્રાણીઓની વાર્તા, અને સાંભળી છે તો કઈ વાર્તા સાંભળી છે? અહીંયા તમને જે પ્રાણીઓની વાર્તા તમે સાંભળી હોય તે લખવાની છે. આપણે અહીંયા સિંહ અને ઉંદરની વાર્તા જોઈશું. એક મિનિટ. ઓકે. એક ગાઢ જંગલ હતું. તેમાં એક ઉંદર રહેતો હતો. એક દિવસની વાત છે, તે જંગલમાં જ્યાં ઉંદર રહેતો હતો ત્યાં થોડે દૂર એક વૃક્ષની નજીક એક સિંહ આવીને સૂતો હતો. ઉંદર તેની મસ્તીમાં રમતો રમતો ત્યાં જઈ પહોંચ્યો. તે આમથી તેમ દોડતો હતો. તે ઘડીકમાં વનરાજના શરીર ઉપર તો ઘડીકમાં તેની કેસવાળી ઉપર દોડાદોડી કરતો હતો. તેના લીધે સિંહ અચાનક જાગી ગયો. તેણે ઝાપટ મારીને ઉંદરને પકડ્યો. ઉંદરે વિનંતી કરી કે વનરાજ, તમે મને જવા દો, હું તમને ક્યારેક કામ આવીશ. સિંહ તેની વાત સાંભળીને હસ્યો, તું આટલો નાનો મારે શું કામ આવીશ? પરંતુ સિંહે તેને જવા દીધો. એક વખત જંગલમાં શિકારી આવ્યા. તેમણે ફસાવવા માટે જાળ ફેલાવી. સિંહ તેમાં ફસાઈ ગયો ને ગુસ્સામાં ત્રાડ પાડવા લાગ્યો. તેની ત્રાડ સાંભળી ઉંદર થોડી વારમાં જ આવી પહોંચ્યો. તેણે કહ્યું, વનરાજ, તમે ધીરજ રાખો, હું તમને હમણાં છોડાવી દઉં છું. આમ કહી ઉંદરે તે જાળને ઝડપથી કતરવાનું ચાલુ કરી દીધું. થોડી વારમાં જ તેણે જાળ કતરી દીધી અને સિંહને મુક્ત કરી દીધો. સિંહ ખૂબ ખુશ થયો અને ઉંદરનો આભાર માન્યો. આ વાર્તા પરથી બોધ મળે છે કે કોઈપણ વ્યક્તિને ક્યારેય નાનો ન સમજવો જોઈએ. પ્રશ્ન 4, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે અને શા માટે?
તો મને જંગલનો રાજ્ય નહીં, અહીંયા રાજા આવશે. મને જંગલનો રાજા સિંહ સૌથી વધુ ગમે છે. તે જંગલમાં સૌથી વધુ શક્તિશાળી ગણાય છે. કેસવાળી ધરાવતો સિંહ ખૂબ સુંદર લાગે છે. જ્યારે તે ચાલે છે તો તેની ચાલમાં પણ એક પ્રકારની ખુમારી જોવા મળે છે. પ્રશ્ન 5, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તેનો જવાબ છે, આપણે કારણ વિના આપણી આજુબાજુના કોઈપણ પ્રાણીને હેરાન ના કરવું જોઈએ. પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યોની જેમ લેવી જોઈએ. તેમને દરરોજ ખાવાનું આપવું જોઈએ અને પાણી પાવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ અને સારી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની સારવાર કરાવવી જોઈએ અને તેમની સાથે સારો વ્યવહાર રાખવો જોઈએ. પ્રશ્ન 6, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તેનો જવાબ છે હા. લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થઈ ગયું, બોડીના દૂધની આવક, નાનો ભાઈ, નાની બેન, પોતે અને બા, એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું હતું. પ્રશ્ન 2, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1, બોડી ગાયને લાગુ પડતું નથી, પારકાને પણ દોહવા દે. 2, બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. 3, વાડીનો પીંપળો બોડી પીંપળો તરીકે ઓળખાયો, કારણ કે બોડીને પીંપળા નીચે દાટી હતી. ત્યારબાદ છે પ્રશ્ન 3, વિગત વાંચો અને લેખકે એવું શા માટે કહ્યું હશે સમજાવો. 1, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. તો તેનો જવાબ છે, લેખકના બાપુના અવસાન પછી ઘરનું નિર્વાહ, અહીંયા નિર્વાહ શબ્દ આવશે, ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી.
અને જ્યારે બોળી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂરો થઈ ગયો હતો. તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોળી ગાય અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. 2. જાનવરને મમતા આપો, પછી જુઓ એ શું નથી આપતા. તેનો જવાબ છે, લેખકે કહેલું વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ અને મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતો આપણા પરિવારનું એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોળી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડી ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. પ્રશ્ન 4. તમને ચોપડીની અંદર એક જાહેરાત આપી છે, તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે, તેમજ બે પ્રશ્નો જાતે બનાવીને તેના ઉત્તર લખવાના છે. 1. તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જવાબ છે, અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસે માવો મંગાવી આપશે. 2. મેઘધનુષ ડેરી પાર્લર કેટલા વર્ષોથી કાર્યરત છે? જવાબ છે, મેઘધનુષ ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષ એટલે કે અઢી દાયકાથી કાર્યરત છે. એક દાયકો એટલે 10 વર્ષ. મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ, અમાસના દિવસે બંધ રહેશે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. મેઘધનુષ ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. 6. ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. 1. શેર તો વાઘ, ધાર અને શહેર. તો શેરનો મતલબ અહીંયા થશે ધાર. તો નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ના કરે. બીજું છે લાયણી, તો તહેવાર, ખરીદી અને વેચાણ. લાયણીનો અર્થ અહીંયા વેચાણ થશે. તો એના દૂધની લાયણીના મહિને 25એક રૂપિયા આવતા. ત્રીજો પ્રશ્ન છે પેટીયું, પેટી, ગુજરાન અને મજૂર. તો બોડી ગાય થકી અમારું પેટીયું ચાલે. અહીંયા સોરી, વાક્ય દેખાતું નથી, પણ તમે એવું વાક્ય ચલાવી શકો. લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. તો ફીણવાળુંની જગ્યાએ મને શેડકઢું દૂધ ખૂબ ભાવે છે. મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો મારા મિત્રને ઘેર કામઘેનુ છે. ત્યારબાદ છે રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. સાતમો પ્રશ્ન, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ છે વેળા તો કવેળા, નિયમિત તો અનિયમિત, ચોખ્ખું તો ગંદુ, સુખ તો દુઃખ, હયાત તો મૃત, સ્થિર તો અસ્થિર અને પાપ તો પુણ્ય. પ્રશ્ન 7 છે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ગાઢું દૂધ અમે પીતા. પિતાની જોડણી ખોટી છે, અહીંયા દીર્ઘઈ આવશે. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને, અહીંયા બોડીને છે, જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 9, અ, બ અને કમાંથી વાક્યના અંશ લઈ અને વાક્ય બનાવવાનું છે. તો અહીંયા આપણે વાક્યો બનાવ્યા છે. 1. બોડી ગાય કુટુંબની કામઘેનુ હતી. 2. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. 3. પીંપળો આજે બોડી પીંપળો કહેવાય છે. 4. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. અને 5. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ.
પ્રશ્ન 10, ગઈકાલની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો, પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન 11 છે, પ્રશ્નોના ઉત્તર લખવાના છે. લેખકે બોડી ગાયને એમની કામઘેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? જવાબ છે, લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને 25 રૂપિયા આવતા હતા. સોંધવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામઘેનુ તરીકે ઓળખાવી હશે. ત્યારબાદ છે, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને ખૂબ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલીચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. ત્રીજું, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે.
આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. ચોથું, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકીને આસકા લે, એટલે કે આશીર્વાદ લે. વારે તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. ત્યારબાદ છે પ્રશ્ન 12. પોતાના પ્રિય ઝાડ વિશે તમારે મુદ્દાઓનો ઉપયોગ કરીને લખવાનું છે. તો મારું પ્રિય ઝાડ, આંબો મારું પ્રિય ઝાડ છે. આંબાનું ઝાડ બહુ મોટું અને ઘાટું હોય છે. આંબાના ફળ ગોળાકાર અને પીળા રંગના હોય છે. આંબાના ફળો મીઠા અને રસદાર હોય છે. આંબાના ફૂલને મોર કહેવાય છે. આંબાના ફળમાં વિટામિન એ અને સી ભરપૂર હોય છે. આંબાના ઝાડની છાલ મજબૂત અને કઠિન હોય છે. આંબાના પાન લાંબા અને હંમેશા લીલા રહે છે. આંબાના ફળો ઉનાળામાં પાકે છે. આંબાની ઘણી પ્રજાતિઓ હોય છે, જેમ કે કેસર, લંગડો અને હાફૂસ. પ્રશ્ન 13. મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. The cow is a domestic animal. It is found worldwide in various sizes, shapes and colors. The cow is gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તો તેનો જવાબ, ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકારના કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. તો અહીંયા આપણું ચેપ્ટરના બધા પ્રશ્નોના જવાબ પૂરા થાય છે. જો તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.